જીવનમાં કંઈ મોટું કરવું છે કોઈએ ના કર્યું હોય એવું કરવું છે પણ રસ્તો દેખાતો નથી કરવું શું આપણે સ્કૂલમાં હતા ને ત્યારે આપણને કહેવામાં આવતું કે તમારું પ્લાનિંગ તૈયાર કરો આટલું વાંચવું આટલું વાંચવું પછી ત્રણ માસિક છ માસિક બાર માસિક પરીક્ષાઓ આવે એમ વર્ષ પૂરું થઈ જાય એવું આપણું જનરલ બધું સ્કૂલોમાં શીખવાડતા આખા વર્ષનું સ્કૂલમાં ટાઈમ ટેબલ હોય આપણે સ્ટીક રહેવાનું પણ આપણે એને એક મજૂરી સમજ્યા અને ખાલી દિવાળી આવીને ઘર સાફ કરવાનું એવી રીતે આ વસ્તુને આપણે સમજ્યા પણ મારા અનુભવે હું એમ કહું છું કે પ્લાનિંગ તો ચોક્કસ કરવું જોઈએ એ થશે કે નહીં એની કોઈ જ ગેરંટી નથી પણ કંઈક રસ્તો તો નક્કો નક્કી કરવો પડશે ત્રણ વર્ષથી હું છેલ્લા પાંચ વર્ષથી હું એક પ્રોજેક્ટ પર બોલું છું ને છેલ્લા ત્રણ વર્ષથી એની પાછળ બરાબર લાગેલો છે કામ ધંધો બધું છોડીને અશક્ય ઘટના છે પણ મને એમ છે કે આપરા માટે તો થોડું સરસ રીતે જીવી લીધું બે ટાઈમ ખાવાની તકલીફ નથી સરસ કપડા પહેરીએ છે મસ્ત ઓફિસમાં બેસીએ છે સારી ગાડી છે અને બધું ચાલે છે તંત્ર પૈસા નથી કમાવા પણ બધું સરસ ચાલે છે પણ મે એવો પ્રોજેક્ટ પસંદ કર્યો કે જેનાથી આ ગુજરાતનું આ ભારતનું ભવિષ્ય આ દેશના યુવાનો જે અમારી અંદર અમારા મા-બાપના સખત પ્રયત્નોથી ਤੇ અમારા થોડાક સારા શિક્ષકોને પ્રોફેસરોનો પ્રયત્નથી અને થોડાક આ આ ફિલ્ડમાં મોટિવેશનના ફિલ્ડમાં આવ્યા પછી 4-5 10 સારા બિઝનેસમેનોને મળ્યા પછી જે કંઈ પરિવર્તન આવ્યું એના કારણે આજે અહીંયા બેઠો છું તો મેં એક પ્લાનિંગ કર્યું છે કે ભઈ મારા 3 વર્ષમાં એક આવું સરસ મજાનું એક કેમ્પસ બનાવવું છે અને પછી દરેક જિલ્લામાં એક એક સ્કૂલ બનાવવી છે અત્યારે કશું દેખાતું નથી ઘણો બધો પૈસા મેં ઇન્વેસ્ટ કરી દીધા છે ઘણા બધા પૈસા એમાં જઈ રહ્યા છે ઘણા બધા સંબંધો એમાં જઈ રહ્યા છે મારો પોતાનો નેવું ટકા સમય એમાં જઈ રહ્યો છે હું સવારથી ઉઠું ત્યારે કરવાના એનું શું થયું ભાઈ એક બે હજાર ફૂટનું ઘર બનાવું ને તો બે વર્ષ થાય તો કરોડ સ્ક્વેર ફીટ કન્સ્ટ્રકશન કરવું હોય લગભગ તો કેટલો બધો સમય જોઈએ પણ મારી ભાવના એ છે કે હવે મારે આ દેશને કંઈક આપવું છે

કે જારે આપ લોકો કોઈ પ્રોજેક્ટ એ આપણે રાષ્ટ્રને સમર્પિત કરવાની ભાવના રાખી છે તકલીફો તો આવે જોરદાર આવે બે દિવસ પહેલા તો આટમાંથી પાણી આવી ગયું કેટલી હરન ગતિ આટકી મે તકલીફોનો સામનો કરવો પડશે પણ જારે વિઝન બહુ મોટું હોય અને મે નક્કી કર્યું છે કે મને આ 1 બે વર્ષમાં આ કરું જો 3 વર્ષમાં આ કરીશ આટલું થઈ જશે પછી હું દર વર્ષે દરેક જિલ્લામાં એક એક સ્કૂલ ખોલીશ લોકો કહે કે આપણો વિઝન કોઈને કોને હું તો કહું છું કે કો જેને નડવું એ નડી જાય અને જેને વચ્ચે આડ ખીલી કરવી કરી પણ જ્યારે આ ભાવનાથી આપણે કોઈ કામ કરીએ છીએ ત્યારે ઈશ્વરનો પણ એમાં આપણને સહકાર મળે સરસ અધિકારીઓ મળી જાય છે કે જે આપણી વાતને સપોર્ટ કરે છે એની આપણે કલ્પના ના હોય ચા પીવડાવીને આપણું કામ કરે મને લોકો કહેતા કે આટલા પૈસા આમ આપવા પડે આટલું બધું આમ કરવું પડે તો જ આ કામ થાય મારે તો એવો અનુભવ બહુ થયો નથી કારણ કે મારી ભાવના છે કે આ દેશમાં એક એવી એવી ગુજરાતમાં એક એવી યુનિવર્સિટી બને એમ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી સૌથી મોટું આપણી પાસે સૌથી મોટું સ્ટેડિયમ આપણી પાસે કેટલું બધું સૌથી મોટું બધું આપણી પાસે છે ગુજરાત પાસે છે તો મને એમ થયું કે આપણે કંઈક એવું કરી કે જે ગુજરાતમાં સૌથી મોટું હોય અને ભારતમાંથી લોકો જોવા આવે એટલે મને સમય તો લાગશે કે કે પિરામિડ જેટલું મોટું હોય એટલે તો પાયો ઉંદો કદાચ હજુ 4 6 12 મહિના મારે મહેનત કરવી પડશે પણ હું કરીશ

મેં મારી ઘરની ઓફિસમાં મારી એની ઓફિસમાં મારી પોતાની પર્સનલ ઓફિસમાં બધે જ એના ફોટા એના ચિત્રો ત્રણ વર્ષથી હું ચોવીસ કલાક આના સિવાય કશું કરતો નથી કર્મને વાધિકારસ્ત તું તારું કર્મ કર ફળની ઈચ્છા રાખી છે પણ કર્મ કેવું બેસ્ટ મારું જે આખું કેમ્પસ બનવાનું છે મને આખું દેખાઈ રહ્યું છે કે ડિસ્કિલ કોલેજો બનશે કેટલી એકેડેમિક કોલેજો બનશે કેવી નવી શિક્ષણ પદ્ધતિ પ્રમાણેની સ્કૂલો બનશે કે હું કેટલા બધા ઋષિ મુનિઓના સ્કલ્પ બધા સ્ટેચ્યુઝ મૂકવાનો છું બધા શ્લોકોનું ભાષાંતર કંઈ લખવાનો છું બધું વિચારી રાખ્યું છે ઘણું બધું પણ મારું વિઝન બહુ ચોખ્ખું છે ક્લિયર છે અને એટલે મને એમ થાય કે ઈશ્વર એમાં મદદ કરશે કે આ ખાલી સંજય રાવલનો સ્વાદ નથી મારા જેવા કેટલાય મિડલ ક્લાસના ગરીબ ઘરના છોકરાઓ જે રેશન કાર્ડનું ખાય છે મા બાપ નાની મોટી મજૂરીઓ કરે છે આવા લોકોનું સપનું છે કે જીવનમાં કંઈક કરવું છે પણ એના માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પડતું નથી તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવા માટે મેં એક વિઝન જોયું છે મેં એનું ટાઈમ ટેબલ બનાવ્યું છે એ પ્રમાણે હું દોડી રહ્યો છું એમાં હું લેટ ચાલું છું એમાં થતું નથી મેં નક્કી કર્યું પ્રમાણે થતું નથી પણ હું નિરાશ થતો મેં કહ્યું બે દિવસ પહેલા આખમાં પાણી આવી ગયું મને એમ થયું કે આ શું માંગે છે પરમેડું નહીં ભગવાન પરીક્ષા કરે છે એમ મારી તચૂર બહાર નીકળું એક અધિકારીની સામે મારી આંખમાં આંસુ આવી ગયા તો સાબ આવું મને કે સંજય ભાઈ હિંમત ન હારવાની થઈ જશે એટલે સો યુવાનોને કહું છું કે જીવનમાં કંઈ નક્કી કરો ટાઈમ ટેબલ બનાવો 2 વર્ષ 5 વર્ષ 10 વર્ષ શું કરવું છે થાય ના થાય અરીચ પણ બનાવો તો ખરા રોડ મેપ તો બનાવતી રસ્તે ચાલીએ તો ખરી ચાલશું તો ખબર પડશે કે શું તકલીફો આવે જે થશે નહીં થશે એટલે ભલે આપણી પાસે ઓફિસ તો હોય આપણી પાસે એક રૂમ નું ઘર હોય આપણી પાસે નાની જગ્યા હોય હું પત્રાની પેટી ઉપર મારી બાની લગદની પત્રાની પીટી ઉપર ચાદર જૂની પાથરી અને એની ઉપર મેં ફૂટા મુકતો ને એની ઉપર બધી વસ્તુ ગોઠવીને રાખતો કે મારી ઓફિસ હશે શાંતિ સાલી હશે આરામ હશે તેમ્સ અને આજે મેં જે કોઈ સપનાઓ જોયા હતા એ પ્રમાણેનું ઈશ્વરે બધું જ ક્યાં દેખાતું હતું કે આવું સરસ થશે બધું થઈ ગયું અને યુવાનોને કહું છું કે જીવનનો એક રોડ મેપ તો બનાવો શું કરવું છે રસ્તો નહી દેખાય પણ થઈ જશે અને ધીરે ધીરે મેં એનું વિઝન ક્લિયર કરતા જ અને એકપટ લોકોને મરો sara લોકોની ટીમ બનાવો એકલા કરવા જશો તો કશું ન થાય બે મિત્રો ચાર મિત્રો અને એમાં સ્કૂલના મિત્રો સૌથી બેસ્ટ વિશ્વાસ કરવા મને સ્કૂલના મિત્રોમાં ઘણા બધા મિત્રો અત્યાર મારી સાથે જોડાયા છે અને એ પણ મને મદદ કરી રહ્યા છે કોઈ સ્વાર્થ હોત એટલે હમ તો ચાલતે ગયે કારવા બનતા ગયે વિઝન નક્કી કરો એનો રોડમેપ નક્કી કરો અને એને વળગી રહેવાની કોશિશ કરો નહીં થાય આજે 8 કલાક વાંચવાનું નક્કી કર્યું તો 2 કલાક વાંચ્યા પણ 2 કલાક વાંચ્યા છે તો ખરી છે જે વિઝન હોય એને لگتا લોકોની બાયોગ્રાફી વાંચો એવા લોકોને બોલો સફળતા કોઈ રાતોરાત નથી અને બિફોર એવરી ગ્રેટ ફોર્ચ્યુન ધેર વોઝ અ ક્રાઈમ કોઈ પણ રાતોરાતની જે પ્રસિદ્ધિ હોય છે એમાં કોઈ ગુનાહિત કૃત્ય હોય છે તો એનાથી દૂર રહી અને પદ્ધતિસર મહેનત કરશું તો એક મનુષ્ય જન્મમાં કઈ એવું રાષ્ટ્રને આપીને જઈએ અને આપણી ભાવના તો આ દેશને મદદ કરવાની હોવી જોઈએ એટલે એની વાત અખિલ બ્રહ્માંડમાં પહોંચે છે અને ઈશ્વર બધું ગોઠવતો જાય અને એક દિવસ બધું થઈ જાય છે થઈ જશે થેન્ક યુ